તો હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? આપ સબ બધા મજામાં જ હશો. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે ઓલરેડી 8 અને આજનો vlog એટલે કે આજનો વિડીયો આપણે અહીંયાથી ચાલુ કરીએ છીએ. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family તરફથી ગુડ મોર્નિંગ, જય માતા, જય મેલડી. તો મિત્રો, સ્વાગત છે તમને અમારા ન્યૂ vlogમાં. અમારો vlog જો પસંદ આવે તો like, comment, share and channel subscribe કરવાનું ભૂલતા નહીં. બાકી જય માતા, જય મેલડીમાં. જોઈ રહ્યા છો ભાઈ, સવાર પડી ગઈ છે અને સુખનો સૂરજ આજે ઉગી ગયો હોય, જોઈ રહ્યા છો. અહીંયા આપણે ચા બની ગઈ હતી, પહેલાં ચા પી લે પહેલાં. આ તો તે દિવસની બધી ખાસી થવાય ને.
આજ તો ગુરુવાર છે ને.
આમાં આજે જી ગુરુવાર થયો છે, તમારે જવાનું બોલી. બાઈક ચાલુ થઈ ગયું બધું, નહોતું થતું પણ ભાવ થઈ ગયું. ત્યાર તો લેવી છે તો
તો લઈ લે હેડો ફટાફટ પાર આવે.
વરિયાળીમાં છે.
અહીં.
એથી લઈ લઈએ. તો જો મિત્રો, બોરી ગયેલા કપડાં ધોવાઈ. તો જોઈ રહ્યા છો મિત્રો, અત્યારે વાગી ગયા છે 10 અને આપણે નહીં બેન ફ્રેશ થઈ ગયા તો વહેલા, કેમ કે મિત્રો આપણે જઈ રહ્યા લગ્નમાં એટલા માટે. તો પહેલાં આપણે મેગી બનાવી હજુ બોરીએ, તો પહેલાં મેગી ખાઈ લઈએ શાંતિ, પછી જવાનું લગ્નમાં. હા, વહેલા વહેલા આવી ગયા નહીં યાર દા ભાઈ.
તમારે કોઈ લેવાનું લેવાનું હોય લઈ લો, પાકીટ લીધી ઘડિયાળ.
કશું નહીં. તો જો મિત્રો, આપણે અત્યારે જમી તો લીધું ને આપણે જઈ રહ્યા છીએ એમાં લગ્નમાં, એટલા માટે આપણે જમી લીધું પહેલાં. આપણે જવાનું લગ્નમાં મિત્રો, તો પહેલાં લગ્નમાં જઈશું આજે. અને મિત્રો, 4 દિવસ સલંગ આપણે ઓલરેડી લગ્ન સજ, કેમ કે આપણા ઘેર જ લગ્ન એટલા માટે. જો મિત્રો, બાઈક ચાલુ કરી દીધું અને આપણે જઈ રહ્યા છીએ લગ્નમાં, કેમ કે આપણા ઘરે જ લગ્ન એટલા માટે. ચાર ના આઈડિયા બોલી નાખ્યું હતું.
નાખી પણ શીરો પેલી જાય. હમણાં મોડો.
ચાર તમને નાખી હતી ગાઈસ.
જવાના. તો ચલો ગાઈસ, મળીએ આપણે સીધા.
ત્રણ તત્પા સાઈ જજો.
શું જવાનું?
લુગડો લે જોઈ લે.
કોનો?
અલે આ પેલા કે લગન હતી, આ અંશી સાહેબ કે તમારા લગનમાં નહીં આનું કર. આમ હું કરું એ?
અરે મોઢે જવાનું હોય ના ચાલે, એ ચાલશે મોઢે જજો તે.
હું મોડે જજો.
મોડા જવાનું લઈ કશું એવો નહીં. જો તો ચા બની જઈએ તો ચા પી દે અને યાર દવાનું ચાલુ હોય.
અને બધા કમ્પ્લીટ ધોઈને લાવજો.
કેટલા હાલ લાહી?
100 કબજા 100 હલ્લા અને ચાર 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 ગાગરીઓ, 8 ગાગરીઓ.
સો. આજ નહીં જમવાનું.
ભાઈ કિરણ, તારા ખાઈને મોઢું કાપે ચોખ્ખી
કાપેલો જ છે બધું.
કાપે
બળવંત કયો હોય.
કઈ તો તે
પૂરીને ખબર હશે.
આ બુચ્ચો બરોબર છે તો આવું ના પહેરતું હોય તો મેગી બનાવી
પૂરી મેગી ખાઈને આવ્યા બની.
તે ખાવાનું નહીં.
નહીં ખાવું મને.
બહુ ના બનાવે.
ઈ તો જમવાનું હે પાછું.
પેલું લાવતો હોય તો નકર
શું ખા જમવાનું તો ખરું જ ને.
એ કોણ છે? આ કોણ છે?
રોટલા કરતા ખાવા ના ખાવા.
કા દેખાય કિરણ.
નથી હોય
પેલો લોટો બદલાય તો
તો માહી પર લાવ.
નાઈ તે બદલાય તો તમારે માટલામાં ઠંડુ ના.
અત્યારે ના પીએ ફ્રીજનું, એટલે ફ્રીજનું ના પીએ અત્યારે.
હે ના પીવા બીમાર પડે.
ધકાવાડો મને ટાઈમ થઈ જવા આવ્યો.
આમ માથે લુગડો બદલવાનો.
10 વાગી ગયા. બોલી દેખાય દારૂ ખાટલો.
ચાલજો લે ખાટલો.
જો બસ બોરી તો વાસણ ગયો, પછી જવાનું આપણે લગ્નમાં.
હે ભાઈ, કોણ 100 રૂપિયા લઈ લેજો બાપા. ઘરમાં મેલ દેવા. ખાવા ઘેરમાં જ જવાનું છે બધું.
ઢગલો લાવ્યો, આખો ઢગલો લુગડો. વરરાજાન લુગડો કના વરરાજાન જયલાનો હે ને, વરરાજાનો લુગડો
હું કહું તારે લઈને આવજો તે.
મોમો લઈને આવ્યો તો સારું.
અરે કીધું પણ ના મોને પર હું લોકો નથી નીકળો.
જાય રે બુની, જયલાનો લુગડો, જયદીપસિંહનો લુગડો જોઈ લેજો બોરી, પછી ક્યાં તો પાછો રહી.
અરે વાટકો લાગ્યો.
કેટલી સિલાઈ લીધી ના? 1800.
હું રાખશું.
મસ્તી સી હું. હા, શિવરાય બોરી. આ મસ્તી ને શિવાય કોઈ.
હે
આ મસ્તી કોઈ.
આ ઘાઘરો
હા, એ કલર
અરે આમ છે ફંડર તો આજે
પેલો પૂરીનો મસ્તી કરે.
મસ્ત કલર.
આ ઘાઘરો મસ્તી
મેં એકલી જઈને હું કરું તો
ચાગો મગો નહીં બની.
લાઈટમાં મસ્ત.
બગલા કન્યા ઓટ લેવાનો હો.
આ તો અમારે કઈ નહીં મારે.
કેટલો લુગરો છે પણ ઢગલો આખો.
મારે તો આ ઓય શિવરાહી ને એ આવા કબજો કીધું વની કરી નાખ્યો હન તો.
ચોખા એને જો દાસી હશે વાહન કુલદીપની બુન ને.
મસ્ત કબજો છે.
એ વાત તારી સી ચાલે હે નહીં. લગન પરી કો લઈને માટલી લઈને જવાનું જવું ના નંબર તો ના જાય.
અમે તમારે દસ આવો એટલે પણ હું આવો યો ના ગમે તો કદાચ એટલે નથી લીધું નહીં પાત્રો આવો જા એટલે મને તો ગમે.
બૂટ લેવા જવું ને મને.
મમ્મી બે અને એક ખીરે.
કેટલા કેટલા રહે હાલ?
હમ
બધું થઈને કેટલું થયું લે?
ના, એક ખાલી.
33,000.
એક ખાય એવું ખબર નહીં ખાલી.
અને આ કોનો નૈલેશ નહીં
33,000 બિલ બનાવી તું
પણ બધાનો હો.
પેલા છોકરાનો નહીં રમેશ એનો
જયદીપનું. હવે
ઓ અને બુસોટ બુસોટ.
જયલાનો.
જાય આપણો બે ઘાત નંબર લાગ્યો નહીં, પેલો તો મેલીને આવ્યો. ડુંગળી વેચવાય ને તો કાન જઈને આવ્યો તો
તો એને પા હોવાયો.
ફોન ના કરાય તને.
લગન પડી કે હતો જેના હતો એ લુગડો લે હતો.
કેવું ચાલે બોલ, શાંતિ?
મારવાને મળ્યા. ચાલ આવું.
રોજ તને આમ ભારી જ છી.
આઈએ હે કાલ બાદ.
હમ ચાલ આવી
કાલ બાદ આઈએ. આ તો મને જોયા એટલે હું કહું ગાળો બાળો બનાવો એવું. એમ ના આવે
જોવા ના. હે કાલ આવજે તાન સીધા આઈ જઈએ પેલું માટલી. હા મળે
ખબર મળ્યા પરવાને. આઈ.
કિરણ ચક્કર આવી રહી હે.
અને જ પેલું પોતાના આયા બાજુ.
સારું મજા આવે. એકમાં જ છે આપણે ચમચી જ નહીં લીધી આપણે. આવી ને મંજૂરી બરોબર.
નકર સાકી તો હોય તો હોય તો
તો ના જાય તો હું જ નાખે. બધા અમે આવી જઈએ ઘર તો કલાકમાં આવી જઈએ.
કઈ આપ કઈ
ફાઇનલ કોને છે?
અમને પાછા બી વાકાય બને રહીએ.
કેમ?
તે પાછળ તો ના દીધો.
એવું ને એ તો પેલું બાઈક લઈને તે
પેલું બાઈક લઈને જાય. જય ભાઈ આવી ને બા
પેલું લઈને. હા,
અહીં ના
જય
આવી નીકળી જાય.
પાડતો આપણું તો ના થવાય.
આજે ને અખરાઈ, કાલે આવશે સવારે કોઈ.
એને ફોન કરે તો
લઈએ.
એ તો આવું
એ તો લઈ આવી.
હા આ તો
બીજા તમારે તો ડાયરેક્ટ પહોંચ્યા.
જો બે ગમ જાય વગર તને નહીં સોરવાનો. ચેન નહીં વાગ આપણે ચેન ચક્કર આવી ગયું જોજો.
હવે બે હોય નતા જાય.
તો બિલ લાવ્યો. તો જો મિત્રો, આપણે જઈ રહ્યા ઘેર અમે ડે ગોમ અને આ ઠેલી આપણે સરપ્રાઈઝ છે તમારા માટે આજે. તો આપણે તમને ઘેર જઈને આમ ઠેલીમાં શું હોય એ બતાવશું. જો આપણે તમને ઘેર જઈને સરપ્રાઈઝ શું હોય એ બતાવ્યું તમને. ત્યાં સુધી વીડિયો બનાવી રહ્યો છો, તમને બતાવ્યું આપણે સરપ્રાઈઝ. અમને નોકરી બંધ કરી એટલે ઘેર જ નકરી રોજ નતા આવતા, નોકરી જતા હતા ને. તો જો મિત્રો, પકોડી તો આપણે લઈ લીધી ને આપણે અમે જઈ રહ્યા ઘેર. તો મળે સીધા ઘેર જઈને. વીડિયો બનાવ્યા મિત્રો, તમને આપણે સરપ્રાઈઝ આજની જોરદાર. તો તમને આપણે કઈ જગ્યા છે. જો લાલ થેલીમાં સરપ્રાઈઝ, જ્યારે સરપ્રાઈઝ હે. તો ગાઈસ, નહીં મેં સરપ્રાઈઝ બતાવી દે ફાઇનલ.
ઘડિયાળ.
ઘડિયાળની સરપ્રાઈઝ, ઘડિયાળની નહીં લે.
પકડ.
પગે ઉઠી પાછું.
અરે તો આ બાઈક ચલાવ ને એટલે તો
આમાં હું
એ તો આમ ઘેર આવીને લંગડો છેડવાનો.
એ તો કતી વારે તો મન કશું ના
મોબાઈલનું કવર. તો ગાઈસ, જોઈ શકો, ફાઇનલ સરપ્રાઈઝ આપણે બતાવી દીધી.
બસ થઈ ગયું રે. એક પાછું તો લાવ.
કવર.
કવરની સરપ્રાઈઝ.
લાવું.
આ હું હો પાહું કે બાલ.
હજુ સરપ્રાઈઝ નહીં આવી.
સરપ્રાઈઝ.
હું કહે આમ જતું.
સરપ્રાઈઝ.
એવું આમ કરી
સરપ્રાઈઝ.
આમ જતું તમે ફાઇનલી અત્યારે વાગી ગયા છે ઓલરેડી 9 અને આપણે અત્યારે નહીં બની ફ્રેશ થઈ જાય મિત્રો. કેમ કે મિત્રો આપણે ગયા હતા આજે ડેગામ મોબાઈલ લેવા માટે, તો મોબાઈલ તો લઈ લીધો આપણે. અને મિત્રો સૌથી પહેલાં તો આપણે જમવાનું બની ગયું, તો પહેલાં જમી લઈએ શાંતિથી, કેમ કે સવારે આપણે લગ્નમાં ગયા હતા એટલા માટે. અને અત્યારે મિત્રો આપણે ઘરે જમવાનું, તો જમી લઈએ પહેલાં. હું બતાવો
સાઈડમાં
બધા જબર સેટિંગમાં બેઠા,
બસ બધા ખાઈ તો થોડો
લઈ લે થાળીઓ.
ગરમી લાગે અને ગરમી છે પણ એમને તે ખાટલો એનો જલ લાઈન બે ગયા તો થોડું થોડું
તો જો મિત્રો જમી તો લીધો આપણે બધા.
નહીં બે હું મારે બહુ.
બપોર મેં
નહીં બેસ ને કામ
સીતા બોરી બે બેઠો
ત્રણ બાટલા ખાલી કરી નાખે.
કાને નો
એટલા જ ભરી પીનો તો ખાટલો તરત નાઈ જાવ બે
જો કરી હાલ તાર ખોલ દે.
આપણે ભરી મિલે.
કઈ.
તો જોઈ રહ્યા છો મિત્રો, અત્યારે વાગી ગયા છે ફાઇનલી 9 અને આજનો vlog એટલે કે આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family તરફથી ગુડ નાઇટ, જય માતા, જય મેલડી. તો મિત્રો તમને જો મારો આજનો vlog પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી જય માતા, જય મેલડીમાં, ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં.